નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે આપણી મનપસંદ યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. મિત્રો, તો મિત્રો આજે આપણે ધોરણ નવ વિષય ગણિત ની અંદર પ્રથમ વાર્ષિક પરીક્ષાનું મોસ્ટ આઈએમપી પેપર જોવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમારે સ્કીપ કર્યા વગર છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો છે. પસંદ આવે તો એક લાઈક પણ કરવાની છે. તો મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા કે ધોરણ નવ વિષય ગણિત પ્રથમ પરીક્ષા, બરાબર છે. આ પેપર તમારે અચૂક તૈયાર કરી દેવાનું છે. ધોરણના તમામ વિડીયો જોવા માટે આજે જ અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરશો. તો મિત્રો, વિભાગ એ વિભાગ એમાં પ્રશ્ન નંબર એક થી પંદર પ્રશ્નો પૂછાય છે. દરેક સાચા ઉત્તરનો મિત્રો એક ગુણ રહેશે. તમે જોઈ શકો છો. પ્રશ્ન નંબર એક છે, બાર અને તેર વચ્ચેની સમય સંખ્યા સંખ્યાઓ કઈ છે? તો બાર અને તેર ની વચ્ચે સમય સંખ્યા જોવાની છે કે પંદર પચીસ ના અડધા એટલે કે સાડા બાર, પિસ્તાલીસ ના અડધા તમને ખબર વધારે છે. તમારો જવાબ શું છે? ઓપ્શન નંબર બી રહેશે. ત્યારબાદ પ્રશ્ન નંબર બે છે, પીએક્સ બરાબર વર્ગમૂળમાં ત્રણ એક્સ માઇનસ ત્રણ ના શૂન્ય શોધો. તો આપણે જાણીએ છીએ કે વર્ગમૂળમાં ત્રણ એક્સ માઇનસ ત્રણ છે, આ બાજુ તો પ્લસ ત્રણ થશે. એક્સ આપણે એમને રાખીશું, ત્રણ અપોન વર્ગમૂળમાં ત્રણ. આ રીતનો કોઈ જવાબ હોય તો સાચો છે, પરંતુ આપણને આવો કોઈ જવાબ જોવા મળતો નથી. તો આપણે શું કરવું? માઇનસ વાળો જવાબ છે જ નહીં, બંને એન ડી ખોટા છે. હવે મિત્રો જુઓ તો ત્રણ એટલે આપણે લખી શકીએ વર્ગમૂળ ત્રણ ગુણ્યા વર્ગમૂળમાં ત્રણ, છેદમાં વર્ગમૂળમાં ત્રણ છે. તો તમે આ વર્ગમૂળ ત્રણ વર્ગમૂળ ત્રણ શું કરી નાખો છો? કેન્સલ કરી શકો છો મિત્રો. ત્યારબાદ હવે આપણે જોઈ શકીએ છીએ ખૂણો એક્સ વાય ડેશ ના અંદરનો ભાગ એટલે શું છે? ચતુર્થ ભાગ કહેવાય. શું કહેવાય? ચતુર્થ ભાગ કહેવામાં આવે છે. એક્સ પ્લસ ત્રીસ અંશ માપ વાળા ખૂણાના કોટિકોણનું માપ તમે જોઈ શકો છો. કોટિકોણનું માપ આપણે નેવું માંથી જે માપ આપેલું હોય તમારે બાદ કરવાનું હોય છે, ફક્ત બાદબાકી કરવાની છે, બરાબર છે. તમે જોઈ શકો છો તો plus minus minus plus minus minus, બરાબર છે. તો નેવું માંથી ત્રીસ જ્યારે સાહીઠ વધે સાહીઠ માઇનસ એક્સ, બરાબર છે. માઇનસ માઇનસ કોમન કરેલા તમે જોઈ શકો છો એક્સ માઇનસ સાહીઠ, આવો કોઈ જવાબ તમે જોઈ શકો છો. ઓપ્શન નંબર એ છે. તો મિત્રો નેક્સ્ટ, આપેલ સંખ્યાઓમાંથી સમય સંખ્યા ખાલી જગ્યા છે. સમય સંખ્યા કઈ છે? વર્ગમૂળ બે અસમય છે, ત્રણ અસમય છે, ચાર. ચાર નું વર્ગમૂળ નીકળશે કેટલું થશે? બે થશે. માટે વર્ગમૂળ ચાર શું છે?
અસમય સંખ્યા છે. પ્રશ્ન નંબર છ છે કે જો એ પ્લસ બી બરાબર c is equal to zero તો એ નો ઘન પ્લસ બી નો ઘન પ્લસ સી નો ઘન શું થશે? અહીંયા પ્લસ આવશે. A B C. ત્રણ એક્સ પ્લસ પાંચ નું સમીકરણનું બીજ ખાલી જગ્યા છે. લખી શકાય કે ત્રણ એક્સ પ્લસ પાંચ is equal to zero plus પાંચ આ બાજુ આવશે તો માઇનસ પાંચ થશે. એક્સ બરાબર માઇનસ પાંચ ભાગ્યા ત્રણ, માઇનસ પાંચ ભાગ્યા ત્રણ, આ તમારો જવાબ છે. વિપરીત કોણનું માપ ખાલી જગ્યાની વચ્ચે હોય તો એકસો એસી અંશથી ત્રણસો સાહીઠ અંશની વચ્ચે આપણને જોવા મળે છે. થોડું આગળ વધીશું. ત્રણ પોઈન્ટ ચૌદ એ સમય સંખ્યા છે. મિત્રો ત્રણ પોઈન્ટ ચૌદ સમય સંખ્યા છે. વિધાન કેવું છે? ખોટું છે. બિંદુ માઇનસ પાંચ અને માઇનસ આઠ બંને ઋણો તૃતીય ચરણમાં છે. વિધાન કેવું છે? સાચું છે. સરખી વસ્તુઓનો બમણા એકબીજાના સમાન હોય છે. મિત્રો આ પણ કેવું છે? વિધાન કેવું છે? સાચું છે. શ્રીયંત્રમાં કેટલા ઉપત્રિકોણ બને? તો શ્રીયંત્રમાં ત્રણ ઉપત્રિકોણ બનતા હોય છે. M less than zero અને એન ગ્રેટર ધેન ઝીરો હોય તો બિંદુ એમ એન કયા ચરણમાં હોય છે? કયા ચરણમાં હોય? દ્વિતીય ચરણમાં આપણને જોવા મળે છે. યોગ્ય જોડકા જોડો. ઘન પદાર્થ, ઘન પદાર્થને ત્રણ પરિમાણ હોય. કેટલા પરિમાણો હોય? બે. રેખા દેખો એક જેવું લાગે છે. કેટલા પરિમાણ હોય? એક પરિમાણ. ઘન તગડો ઊંધો જેવું નહીં લાગતું મિત્રો? તો ત્રણ પરિમાણ. આ રીતે આપણે વિભાગ એ સોલ્વ કરી શકીએ છીએ. તો થોડા આગળ વધીશું વિભાગ બી તરફ. તો વિભાગ એમાં તમામ પ્રશ્નો કેવા ફરજિયાત હોય છે. ત્રણ ભાગ્યા પાંચ. મિત્રો વિભાગ બી માં વાત કરીએ કે પ્રશ્ન ક્રમ સોળ થી ચોવીસ ના નવ પ્રશ્નોમાંથી કોઈ પણ છ પ્રશ્નો તમારે લખવાના હોય છે. દરેક સાચા ઉત્તરના મિત્રો બે ગુણ મળતો હોય છે. કુલ ગુણ બાર છે. મિત્રો આમાં તમારા નવ પ્રશ્નોમાં કોઈ પણ તમને જે યોગ્ય લાગતા હોય, આવડતા હોય, જે ચેપ્ટર ઇઝી હોય એ ચેપ્ટરના ખાસ તમારે કરી દેવાના છે. ત્રણ ભાગ્યા પાંચ અને ચાર ભાગ્યા પાંચ વચ્ચેની પાંચ સમય સંખ્યાઓ લખો. ત્રણ ભાગ્યા પાંચ, ચાર ભાગ્યા પાંચ વચ્ચેની સમય સંખ્યા શોધવા માટે આપણે છેદમાં પાંચ છે એ બંનેના છેદે દસ વડે ગુણવાના છે. આથી આપણને દસ સમય સંખ્યાઓ મળશે. બરાબર છે? તમે આ રીતે ગણતરી કરી શકો છો. તમારા સાહેબે તમને જે રીતે શીખવાડી એ રીતે પણ ચાલશે. બરાબર છે? મેં પણ તમને શીખવાડેલી છે એ રીતે પણ ચાલશે. પ્રશ્ન નંબર સત્તર છે, આપેલ સંખ્યાના છેદનું સમીકરણ કરો. બરાબર છે? તમે જોઈ શકો છો રકમ.
કે એક ભાગ્યા વર્ગમૂળ પાંચ વત્તા વર્ગમૂળમાં બે ગુણાકાર કરવાનો, પ્લસની જગ્યાએ શું કરવાનું? માઇનસ કરવાનો છે. બરાબર છે? તો ખાલી સૂત્ર લાગે છે કે A square minus B square, એટલે કે A minus B A plus B, એટલે પાંચ માઇનસ બે એટલે ત્રણ થશે. બરાબર છે? તો તમે લખી શકો છો જવાબ. તો નેક્સ્ટ આગળ વધીશું. અઢાર નંબર કિંમત શોધો. અઢાર નંબર કિંમત શોધો બત્રીસ ની એક ભાગ્યા પાંચ. બત્રીસ ની એક ભાગ્યા પાંચ ઘાત ઉપર જે ઘાત હોય એ સંખ્યા, આ જે સંખ્યા એટલી ઘાત વાળી ઘાત દેવાની. તમે જોઈ શકો છો જવાબ તમારો બે આવે છે. અઢાર બીજો પ્રશ્ન, બે પ્રશ્ન ભેગા પૂછાય છે. સોળ ત્રણ ભાગ્યા ચાર, બરાબર, સોળ બે ની ચાર ઘાત, એટલે તમારો જવાબ કેટલો આવશે? આઠ આવશે. આ રીતે ગણતરી કરવાની થતી હોય છે. તો ત્યારબાદ નેક્સ્ટ, નોટબુકની કિંમત પેનની કિંમત કરતા બમણી છે. આ વિધાનનું દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ સ્વરૂપ દર્શાવો. તમે જોઈ શકો છો જવાબ છે એક્સ માઇનસ ટુ વાય બરાબર પાંચ છે. યોગ્ય નિર્દેશોનો ઉપયોગ કરી ગુણાકાર કરવાનો છે ત્રણ એક્સ પ્લસ ચાર, ત્રણ એક્સ માઇનસ પાંચ. જવાબ જોઈ શકો છો નવ એક્સ નો સ્ક્વેર માઇનસ ત્રણ એક્સ માઇનસ વીસ છે. જો એક્સ એકવીસ નંબર છે પ્રશ્ન તમારો, એક્સ બરાબર બે વાય બરાબર એક એ સમીકરણ બે એક્સ પ્લસ ત્રણ વાય બરાબર કે નો એક ઉકેલ હોય તો કે ની કિંમત શોધો. બરાબર છે? તમે જોઈ શકો છો કે જ્યાં તમને એક્સ દેખાય તે એક્સ ની કિંમત મૂકવાની છે, વાય દેખાય તે વાય ની કિંમત મૂકવાની છે. તમારો જવાબ આવશે કે બરાબર સાત. કેટલો જવાબ આવશે? કે બરાબર સાત. પ્રશ્ન બાવીસ છે. આકૃતિ તમે જોઈ શકો, આકૃતિમાં રેખા પીક્યુ અને આરએસ એકબીજાને છેદીને ઓ બિંદુમાં છેદાય છે. ખૂણો પીઓઆર જેમ આ ખૂણો R O Q is equal to પાંચ જેમ સાત છે, તો આ તમામ ખૂણાઓ શોધવાના છે. બરાબર છે? રકમના જવાબ સાથે તમે જોઈ શકો છો, અહીંયા જવાબ આપેલા છે. હવે તમારે જોઈ લેવાનું છે. બરાબર છે? ચલો નેક્સ્ટ, વ્યાખ્યાઓ ખાસ કરી લેવાની છે. સમરેખ બિંદુઓ કે જો ત્રણ કે ત્રણ થી વધારે બિંદુઓ એક જ રેખા પર આવેલા હોય તો તે બિંદુઓને સમરેખ બિંદુઓ કહેવામાં આવે છે. આ વ્યાખ્યા છે. આસન્ન કોણ કે જો બે ખૂણાઓનો શિરોબિંદુ એક જ હોય અને એક જ ભુજ સામાન્ય હોય અને સામાન્ય ન હોય તેવા ભુજ એ સામાન્ય ભુજની જુદી જુદી બાજુ હોય તેવા બે ખૂણાઓને આસન્ન કોણ કહેવામાં આવે છે.
યુક્લિડની પૂર્વધારણા એક અને પૂર્વધારણા બે લખો. પૂર્વધારણા એક, કોઈ પણ મિત્રો પાંચ એ પાંચ પૂર્વધારણા કરી લેજો, બરાબર છે. પાંચ એ પાંચ ઇમ્પોર્ટન્ટ છે. એક બિંદુમાંથી બીજા બિંદુમાં થઈને પસાર થતી એક સીધી રેખા દોરી શકાય. પૂર્વધારણા બે છે, શાંત રેખાને અનંત સુધી લંબાવી શકાય છે. ત્યારબાદ મિત્રો વિભાગ છે તમારી સમક્ષ આવી ગયો છે, તમે જોઈ શકો છો અહીંયા, બરાબર છે. કારણ કે આખો દાખલો વ્યવસ્થિત ગણેલો છે. પ્રશ્ન ક્રમ પચીસ થી બત્રીસ નવ પ્રશ્નો આપેલા છે, બરાબર છે. લખવામાં થોડીક મિસ્ટેક થઈ ગઈ છે અમારે. નિયમ તમને બતાવવામાં મિત્રો, દરેકના ત્રણ ગુણ છે. કેટલા છે? દરેકમાં ત્રણ ગુણ છે, પચીસ થી બત્રીસ, બરાબર. એમાંથી તમારે છ તરી અઢાર, છ પ્રશ્ન લખવાના હોય, નવ માંથી કોઈ પણ છ લખવાના છે, અઢાર માર્ક્સ થતા હોય. પી પૂર્ણાંક હોય, ક્યુ શૂન્યેતર પૂર્ણાંક હોય, પી ભાગ્યા ક્યુ સ્વરૂપમાં ચાર પોઈન્ટ ઝીરો પોઈન્ટ ચાર ઉપર સાત ની બાર. આ જવાબ દાખલો તમે વ્યવસ્થિત જોઈ શકો છો. તેતાલીસ ભાગ્યા નેવું જવાબ આવશે. ચલો, સંખ્યા રેખા વર્ગમૂળ ત્રણ દર્શાવો. બહુ ઇઝી રીતે અમે દર્શાવેલું છે, તમારે જોઈ લેવાનું છે, વ્યવસ્થિત રીતે સમજૂતી સાથે આપેલું છે. ત્યારબાદ પ્રશ્ન નંબર સત્યાવીસ છે. આપેલ બહુપદી માટે પી ઝીરો, પી વન અને પી ટુ શોધો. પીવાય બરાબર Y square minus Y plus one. જે જે આપણે કિંમતો મૂકી તમે જોઈ શકો છો. પી ઝીરો નો જવાબ એક આવે છે, પી વન નો જવાબ શું આવે છે? એક. પી ટુ નો જવાબ કેટલો આવે છે? ત્રણ આવે છે. ત્યારબાદ થોડા આગળ વધીશું. અહીંયા કોષ્ટક આપેલું છે, તમને અલગ અલગ રીતે પૂછશે મિત્રો. ચરણ વિષયનો પ્રશ્ન, ચરણ વિષયના પ્રશ્ન અચૂક તમારે તૈયાર કરી દેવાના છે. નીચે આપેલા વિભાગો આ રીતે નહીં પૂછે, પણ પ્રશ્ન ડાયરેક્ટ પૂછશે કે માઇનસ એક અને માઇનસ બે કયા ચરણમાં છે. આવી રીતે ચાર પોઈન્ટ પૂછી શકે છે. ના જવાબ સાથે મિત્રો અમે આપી દીધું છે. આ રીતે આ રીતે પરફેક્ટલી તૈયાર કરી દેજો. નીચેની આકૃતિ જુઓ અને નીચેના વિધાનો પૂર્ણ કરો. આકૃતિ જોવાની છે, વિધાનો પૂર્ણ કરવાના છે. જો બી બિંદુ બી માં કોટીની ભુજ અનુક્રમે ખાલી જગ્યા ખાલી જગ્યા છે.
બિંદુ બી ના યામ જણાવો. બિંદુ બી અહીંયા છે, ચાર અને ત્રણ છે. એક્સ ચાર છે, વાય ત્રણ છે. કોટી, કોટી કોને કહેવાય? એક્સ એમને કોટી કહેવાય, વાય એમને ભુજ કહેવાય. ચાર અને ત્રણ. બિંદુ એમ ના એક્સ એમ, બિંદુ એમ ને એક્સ એમ માઇનસ ત્રણ છે અને વાય એમ ચાર છે, માઇનસ ત્રણ અને ચાર. બિંદુ એલ ના આ દાખલો પૂછાશે આલેખ આધારિત. બિંદુ એલ ના એક્સ અને વાય એમ, બિંદુ એલ ક્યાં છે? આ રહ્યો. એક્સ માઇનસ પાંચ છે, વાય છે ચાર, માઇનસ પાંચ અને ચાર. એસ ના એક્સ એમ ત્રણ અને માઇનસ ચાર, ત્રણ અને માઇનસ ચાર. અહીંયા આપણે માહિતી મિત્રો આપી છે, તમે જોઈ શકો છો. બે એક્સ પ્લસ વાય બરાબર સાત સમીકરણમાં ચાર ઉકેલો શોધો. એક્સ બરાબર જીરો મૂક્યા છે, એક્સ બરાબર એક મૂક્યા છે, તો એક ઉકેલ આપણને મળી ગયો છે, બીજો ઉકેલ મળી ગયો. એક્સ બરાબર બે મૂક્યા એટલે ઉકેલ મળશે બે અને ત્રણ. એક્સ બરાબર ત્રણ મૂકીએ એટલે ઉકેલ મળશે ત્રણ અને એક. પ્રશ્ન નંબર એકત્રીસ તમારી સ્ક્રીન ઉપર છે, તમે જોઈ શકો છો. પરસ્પર છેદતી બે રેખાથી બનતા અભિકોણો કેવા હોય છે? સમાન હોય છે. કેવા હોય છે? સમાન હોય છે. મિત્રો આ પ્રમેય પરીક્ષા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. દરેક મિત્રો અચૂક તૈયાર કરો, ફાઇનલી પૂછાશે. અને જવાબ મિત્રો આપેલો છે, તમે જોઈ શકો. હજી પણ આગળ જવાબ છે. આ લાસ્ટ આટલો પ્રમેય પતે છે, બરાબર છે. આ પ્રશ્ન નંબર બત્રીસ છે, વિભાગ સી નો લાસ્ટ પ્રશ્ન કહી શકાય. આકૃતિ આપેલી જો પીક્યુ સમાંતર આરએસ છે, ખૂણો એમ એક્સ ક્યુ બરાબર એકસો પાંત્રીસ છે, ખૂણો એમ વી why are બરાબર ચાલીસ છે, તો ખૂણો એક્સ એમ વાય મેળવવાના છે. બંનેની મિત્રો આકૃતિ તમે જોઈ શકો છો. આ જવાબ મિત્રો છે એનો. વિભાગ ડી તમારી સમક્ષ છે મિત્રો. તેત્રીસ થી પાંત્રીસ માં કોઈ પણ બે પ્રશ્નો તમારે લખવાના હોય છે. દરેક સાચો જવાબ ચાર ગુણ છે, કુલ અઢાર માર્ક્સ, આઠ માર્ક્સ નો પ્રશ્ન પૂછાય છે. બંને પ્રશ્ન આ રીતે મિત્રો પૂછાતા હોય છે. ચેપ્ટર નંબર બે માંથી ખાસ પૂછાતું હોય છે. સત્યાવીસ વાય નો ઘન વત્તા એકસો પચીસ ઝેડ નો ઘન, ચોસઠ એમ ને ઘન માઇનસ ત્રણસો તેતાલીસ એન નો ઘન છે, બરાબર છે. તો આનો જવાબ તમે અહીં જોઈ લો- જોઈ શકો છો. આનો જવાબ તમે અહીંયા જોઈ શકો છો.
ચોત્રીસ નંબર, યોગ્ય નિર્દેશનનો ઉપયોગ કરીને ગુણાકાર કરવાના છે. બંને તમે જોઈ શકો છો, બંને પ્રશ્ન આપેલા છે, જવાબ પણ તમારે જોઈ લેવાનો છે. બીજાનો જવાબ અહીંયા છે x નો square plus two x minus પંદર છે. ત્યારબાદ પરીક્ષા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ દાખલો કહી શકાય, સો ટકા પૂછવાના ચાન્સીસ છે. આકૃતિમાં જો એબી સમાંતર સીડી, ઈએફ લંબ સીડી અને ખૂણો જીઈડી બરાબર એકસો છવ્વીસ છે, એ જી જી ઈ એફ અને ઈ એફ જી ઈ મેળવવાના છે. બરાબર છે? ના જવાબ તમારે જોઈ લેવાના. ચોપન છે, છત્રીસ છે, તો છવ્વીસ. વ્યવસ્થિત સમજૂતી મિત્રો આપી છે, જોઈ લેજો. પાંત્રીસમો લાસ્ટ પ્રશ્ન છે. વિદ્યાર્થી મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો? પસંદ આવ્યો હોય તો અચૂક લાઈક કરજો. ચેનલ પર નવા હોય, ચેનલને પ્રથમ વખત આપણે જોઈ રહ્યા હોય તો ચેનલને અચૂક સબસ્ક્રાઇબ કરજો. બાજુમાં પેલા બેલ આઇકનને પણ પ્રેસ કરજો, જેથી કરી આવનારા વીડિયો નોટિફિકેશન આપ સૌ મિત્રોને મળતી રહે. ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.